નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. શિયાળાની ઠંડીનું આગમન થતાની સાથે જ ડભોઈ બજારમાં વસાણાની ચીજવસ્તુઓની માંગ વધી. ડભોઈ શિયાળાની તેની ઠંડીના આગમન સાથે જ વસાણાની ચીજવસ્તુઓની માંગ પણ વધી રહી છે. શરીરને તંદુરસ્ત ખાવા માટે ભારતમાં વર્ષો જૂના દાદીમાના નુસ્ખાઓ અને આયુર્વેદોમાં પણ વસાણા ખાઈને શરીરને તંદુરસ્ત રાખવાની વાત કરે છે. શિયાળાની ઠંડીનું આગમન થતાની સાથે જ ડભોઈ શહેરમાં બજારોમાં વસાણાની ચીજવસ્તુઓની માંગમાં વધારો જોવા મળ્યો હતો. શિયાળાની કડકડતી ઠંડીના આગમન સાથે ડભોઈમાં વસાણાની ડિમાન્ડ વધી ગઈ છે. ઘરના વડીલો દ્વારા જૂની પરંપરાગત રેસીપી કાઢીને શિયાળામાં વસાણું બનાવવાની શરૂઆત કરી દીધી છે. શરીરના સ્વાસ્થ્ય વધારવા માટે વર્ષોથી ઘણા બધા લોકોના ઘરોમાં આજે પણ શિયાળામાં વસાણા બનાવવાની પરંપરા હજુ પણ ચાલુ જ છે. જુદા જુદા સૂકામેવા, કાજુ, બદામ, ટોપરું, ઘી, મેથી, સૂંઠ, પીપરામૂળ, ખારેક, સફેદ મુસળી, બત્રીસું જેવા શરીરને ફાયદાકારક વસ્તુઓ ભેગી કરીને મેથીના લાડવા, ગુંદરની પેચ, બદામ પાક, અડદ પાક, ખારેક પાક, ખજૂર પાક જેવા વસાણા લોકો બનાવતા હોય છે. આ વસાણાની વસ્તુઓનો ભાવ જોઈએ તો બદામ, ટોપરું, કાજુ, ગુંદર, ઘી, મેથી, સૂંઠ, પીપળામૂળ સહિતના ભાવ વધી રહ્યા છે. તેમ છતાં પોતાના શરીરના સારા સ્વાસ્થ્ય માટે વસાણાની માંગ દિન પ્રતિદિન વધી છે. શિયાળામાં વસાણા ખાવા સ્વાસ્થ્યપ્રદ હોવાથી ડભોઈ બજારમાં વસાણા બનાવવા માટે ડ્રાય ફ્રૂટ, મેથી, સૂંઠ, ગંઠોડા સહિતની માંગ વધી ગઈ છે. શરીરના સારા સ્વાસ્થ્ય માટેની પરંપરાગત વાનગી હજુ પણ લોકો બનાવીને ખાય છે.